Hello guys, good morning. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ અમારા ગામના છોકરાઓ જોડે. આ નાના નાના છોકરાઓ છે, જોઈ લો તમે. આ છે નાના નાના છોકરાઓ. આ જયો, આ ચોટિયારો નાચ્યો, હ
પસુડો.
વસુડો નાચ્યો. હા, અને તો અરે અમારા
મીઠું. ટેકનોલોજી. ટેકનોલોજી.
ગામના છોકરાઓ બધાના મય ભરેલું ટેલેન્ટ ફૂલ છે. જો ખાલી અમની હરકતો યાર, કરજે
લંગચો ભાગ લાગે.
કરજે કરજે, જોઈ લો.
અમારે છે તને જામ.
એ તમારા બધા વ્લોગમાં આબુ લે અમારા. આ તો કોઈ યુટ્યુબ ચેનલ બનાવી મેં.
બીજું તો
ઓમ બધા પાસે રહેતા થોડી વાર
ચલો ચલો, મેં પાસ.
ઉભો રહેજો મિત્રો. અરે બધા મારા ગામના છોકરાઓ છે. તો અરે આ રમી રહ્યા, મને શું કહેવાય લે?
લંગચી લંગચી.
ઉતરોની ચેટલી વાર?
હા,
ઉતરોની ચેટલી વાર? હા
ચલો ચલો.
હા, 3 મહિના તો વચીને હારમાં જાય.
34 એક મહિનો.
ચોથરી દાડા તો છે છેલ્લા 4-5 દાડા પહેલાં હતા.
અલે એક મહિનો.
આજ કઈ તારીખથી?
પાછો વિડિયો બોલે.
10 ના
2025.
એક મહિનો વાર છે ઉતરવાની, તો એ તારાથી લંગચી આવી ગયો.
એક મહિનો 15 રાતે. કામ તો કોઈ આવતું નહીં એને. એ
ઓને તો આટલું બધું હવા લે. હા, તો ગાઈસ, આ અમારા ગામની છોકરી છે
છોકરા હંગાત રખડા હાલે.
અને આ છોકરી અમારા ગામના છોકરો અંગત રમવા નફટ થઈ ગઈ યાર. આ જોઈ લો. હીરા બેટે કે હીરા બેટે કે હીરા બેટે,
તુમ બહુત શર્મા.
हीरा बेटे, तुम्हारी एक झलक हमको बहुत पसंद है। ये कटिंग हो गया इसका।
સપોર્ટ ગયા ગયા.
जी पेलो मैं बाबा टिल्लू वालो डाले को શું કે છે કેનો ઉપર.
इसको आता है, इसको आता है, नहीं आता, उसको नहीं आता है, इसको बहुत ज्यादा आता है।
તો આ હેડ્યા ફટફટિયું લઈને, ટ્રેક્ટર લઈને શેરવા.
લેડો. તો ફાઇનલી ગાઈસ, છોકરાઓને મળીને આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં આવીને આમાં પોદો કાપવાનો છે ગાયો માટે. તો બે પોટલીઓ પોદો વાઢવાનો છે, જોઈ લ્યો. અરે પોદો, આ રહ્યું ફોટ્યો અને દાંતેરો, અને આમાં વાઢવાનો છે પોદો. ફુલાવરમાં તે કાપ્યું ને તે પછી કાલે પોણી વાર્યું હતું, એટલે ભેણું બહુ છે, એટલે વિચારીએ કે વાઢીએ કે ના વાઢીએ. તો જોઈએ અંદર પગ બગ મેલીને ચેવું છે અંદર. ગાઈસ, ભેણું તો બહુ છે, જોઈ લો તમે, પગ આખા ગુબી જાય છે, પણ છતાંય કાપવા તો પડશે. આ રહ્યું જુઓ ફુલાવર. ફુલાવર તો મસ્ત છે ગાઈસ. પેલો મોબાઈલ તો મેં હોચ કરાવવા નાખ્યો છે ગાઈસ, તો થોડા દિવસમાં એ મોબાઈલ પણ આવી જા રિપેરિંગ થઈ. જોઈ લો, પોદો વાઢવાનું ચાલુ કરીએ, મળીએ તમને પોદો બધો વાઢીને, બરોબર. તો ફાઇનલી ગાઈસ, એક પોટલી વધાઈ ગઈ છે પોદોની. એક પોટલી વાઢ નાખીને એક પોટલી વાઢવાની. જો આટલા એ મોડી તે આટલા સુધી પોદો વાઢ્યો, હજી એક પોટલી વાઢવાની બાકી છે, તો એ પણ વાઢી દઈએ જલ્દી. એક પોટલી વાઢીને પછી તમને મળીએ, બરોબર. તો વાઢવાનો બહુ કંટાળો આવે ગાઈસ, કેમ કે ભેણું ભેણું હોય, બૂટના બૂટ સેવા થઈ ગયા, જોઈ લો. તો આવું થઈ ગયું છે, ભેણું ભેણું થઈ ગયું એટલે ખેતર ગાય છે, ભેણું ભેણું ખેતર થઈ ગયું. એટલે વાઢવા માંડીએ પોદો ફટાફટ. તો મળીએ તમને થોડી વાર પછી.
તો હેલો ગાઈસ, તો ફાઇનલી ગાઈસ આપણી બે પોટલીઓ પોદો થઈ ગયો છે. તો જોઈ લો તમે, એક પોટલી હારી, બીજી પોટલી હારી. તો બે પોટલીઓ પોદો થઈ ગયો આપણા. તો પછી આટલી બે પોટલીઓ વાઢીને અમારે જઈએ ઘેર. તો થાક બહુ લાગ્યો એટલે થોડી વાર પહેલાં બેસીએ. પોદો વાટતો વાટતો એક મસ્ત ગીત યાદ આવી ગયું, એ કીધું ગઈ નાખીએ આપણે. આપણા જીગાભાઈનું હો ગીત તમે હોભર્યું જ હશે, ગાડીની આગળની સીટે તો બેથી. તો આજે આપણે એ ગીત ગાવાના છીએ. હો હો ગાડીની આગળની સીટે એ તો બે હતી, આડી બેહીને પગ મારા ખોળે રાખતી. હો હો વાતે વાતે રિહાતી તોય હું એને મનાવતો, લાડ કરી ફોહલાઈ મારા જીવની જેમ રાખતો. હું મારી ગાડીની સીટ ખાલી થઈ, એની યાદમાં ગાડી આબુ પોકી ગઈ, સીધા સાદાને નસેડી કરી ગઈ. તો ગાઈસ, આ વ્લોગનો આટલા જ એન્ડ કરીએ. જય માતાજી, જય રામાપીર. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. જીએ ટુમય વજીર બોલે મારી જાન. જય માતાજી.